જો તમે બેંકમાં પૈસા રાખતા હોય ને તો ચેતી જાજો, સગાવાલાને આપેલા પૈસા ક્યારેક ભીખ માંગશો ને તોય મળશે, પણ બેંક વાળાને ભીખ માંગશો ને તોય નહીં આપે. એટલે ભાઈ, તમને પૈસા આપ્યા હતા કે ઉપરવાળાને અમે પૈસા આપ્યા હતા? બેંક, સરકાર, નિયમો લખણ ખોટી ના છે. જે માણસ ખેતી કરે છે, મજૂરી કામ કરે છે, હીરા ઘસે છે, કોઈ બીજા નાના કામ કરે છે, એને ટેકનોલોજીની ખબર નથી, નિયમોની ખબર નથી, એ તો મરી જ જવાના છે. કે આવતા વર્ષે કેટલી ઇન્કમ થશે એ પૂછે છે પાછા આપણને. ફ્રોડ કરે છે એની માટે નિયમ લાગતો જ નથી એવું લાગે છે. હું એવું નથી કહેતો, આના લીધે હજી કહું છું કે ખોટું થાય. આખો વિડીયો સાંભળજો, કોઈ પણ કટ લઈને, ક્લિપ લઈને કોઈ મીમ્સ બનાવે એનું નહીં જોતા. બાકી છેલ્લે કાંઈ પણ કયો, કોઈ પણ વસ્તુ કયો, એટલે છેલ્લે જાતિ, જ્ઞાતિ, ધર્મ અને રામનામ, આની ઉપર એ પતાવી દે છે કેસ. જો તમે બેંકમાં પૈસા રાખતા હોય ને તો ઉપાડી લેજો, રોકડા કરી લેજો. સગાવાલાને આપેલા પૈસા ક્યારેક ભીખ માંગશો ને તોય મળશે, પણ બેંકવાળાને ભીખ માંગશો ને તોય નહીં આપે. એ તો ઉપરવાળાએ લોક કર્યા હોય, અમે ન કર્યા હોય. એટલે ભાઈ, તમને પૈસા આપ્યા હતા કે ઉપરવાળાને અમે પૈસા આપ્યા હતા? જો તમે બેંકમાં પૈસા રાખતા હોય ને તો ચેતી જાજો, ઇમરજન્સીનો ટાઈમ આવશે, કોઈ મોટું દવાખાનું આવશે, લગ્ન આવશે, કોઈ પણ ઇમરજન્સી આવશે ને તો પણ એ લોકો ભીખ માંગવા છતાં તમારા પૈસા નહીં આપે. જો તમે બેંકમાં બે લાખ, પાંચ લાખ, દસ લાખ તમારી આજીવનની મૂડી સાચવીને રાખતા હોય, ઇમરજન્સી આવશે અને કામમાં આવશે તો સાયબર ક્રાઇમ, ફ્રોડ, આ ખોટા પૈસા આવા ધતિંગ કરી કરીને તમારા ખાતામાં જો ભૂલમાં કોઈના પાંચસો રૂપિયા આવી જાય છે ને ખોટા, તો લાગી જાય, રામે રામ થઈ જાય તમારું. સમજી લેજો, ઇમરજન્સી આવશે ને ત્યારે જ આ થશે. સગાવાલા ક્યારેક દઈ દેશે પૈસા, કે ભૂલમાં તમને એમ લાગશે ને કે દવાખાનું છે નહીં દેતા હોય ને તો એ દઈ દેશે, પણ બેંક નહીં આપે. આમાં હું એવું નથી કહેતો બેંક ખોટી છે, બેંકમાં પૈસા ન રાખો, વ્યવહાર કરવા જ પડશે, બહારથી પૈસા લેવા બેંકમાં લેવા જ પડશે, પણ રોકડા કરી લેજો. બધાને નથી લાગતું, નકર એમ કે ભાઈ આ ગવર્મેન્ટની ઊંધો દાય છે ને વિરુદ્ધમાં ખોટો ભડકાવે છે. આ હું લાઈવ પ્રેક્ટિકલ કહીશ, આગળ આખું સાંભળજો. જો તમારી સાથે પણ આવું થયું હોય તો પણ સાંભળજો, અને ન થયું હોય તો થશે, ધ્યાન રાખજો. જો તમે ઓનલાઈનના ટ્રાન્ઝેક્શન કાંઈ પણ કરતા હો કે ગૂગલ પે લેતા હો, ઓનલાઈન લેતા હો, દેતા હો, ધ્યાન રાખજો. બેંક ખોટી નથી એવું નથી કહેતો, બેંક, સરકાર, નિયમો લખણ ખોટી ના છે. આ કેમ બોલવું પડે છે કે મોટા પાડા હોય ને, જે મોટા મોટા પૈસાવાળા, એ લોકો તો કોઈ પણ સેટિંગ કરીને પૈસા એના કાઢી લે છે, બે કરોડ, પાંચ કરોડ, કરોડ જે કાંઈ પણ મોટા હોય. પણ જે ફસાય છે ને આપણી જેવા મિડલ ક્લાસ હોય, પાંચ હજાર, દસ હજાર, વીસ હજારની લીધે ફસાણા હોય, એને ખોલાવાના એ લોકો દસ દસ, વીસ વીસ લાખ, પાંચ પાંચ લાખ કમિશન લેતા હોય. આ એની માટે છે કે જે નાના માણસો છે ને એ જ આમાં ફસાય છે. હું મારી વાત કરું ને તો મારા પૈસા ફસાણા છે એની આખી વાત કરું, પણ તમે ધ્યાન રાખજો કે તમારું કોઈ પણ બેંકમાં હોય. મારું બીઓબીની અંદર ખાંડ બજાર સુરત બ્રાન્ચમાં એકાઉન્ટ છે, મારા પૈસા કેવી રીતે લોક છે એની વાત કરું, તમારા પૈસા લોક થયા હોય તો શું કરાય એની પણ વાત કરીશ, અને આગળ જતા એક નવો વિડીયો બનાવીશ, એમાં સાયબર ક્રાઇમની અંદર શું કરાય, કેવી રીતે કરાય, અને જે માણસ છે એને પણ બતાવીશ કે શું સારું કરી શકો તમે આમાં.
પણ તમારા પૈસા હોય ને તો એકવાર ચેતી જાજો કે બેંકમાં પૈસા રાખશો ને ઇમરજન્સી આવશે ને એટલે મર્યા, પૈસા નહીં આવે. બધાને નહીં આવે એવું નથી કહેતો, જેણે કોઈ ઓનલાઈન ટ્રાન્ઝેક્શન નથી કરતા લેતી દેતી ના, એના તો મે બી સેફ છે. પણ જે લોકો ઓનલાઈનના ટ્રાન્ઝેક્શન કરે છે, કોઈ પણ વસ્તુના કોઈને આપે છે, લે છે અને પૈસા રાખે છે તો મરી જશો. આવા ઘણા બધા કેસ છે, તમે યુટ્યુબમાં જઈને સર્ચ કરી શકો છો, સાયબર ફ્રોડ કે cyber crime, cyber lien, debit freeze, આવી બધી વસ્તુ તમારી સાથે થશે. મારી સાથે શું થયું છે કહી દઉં તમને. હું ડિજિટલ માર્કેટિંગનો બિઝનેસ કરું છું, ફેસબુકના એડ એકાઉન્ટ બનાવીને સર્વિસ એક પ્રોવાઈડ કરું છું, જેનો ચાર્જ હોય છે દસ હજાર રૂપિયા. દિલ્હીની અંદર મેં એક એકાઉન્ટ બનાવી દીધું હતું અને એ ભાઈને મેં એવું કીધું હતું કે ભાઈ આ એકાઉન્ટની અંદર આટલી આટલી પોલિસી છે, આ પોલિસી બ્રેક ન કરતા, નકર પાછું એડ એકાઉન્ટ ઉડી જશે. હું સપોર્ટ આપું છું, બટ કેવો સપોર્ટ કે તમને કીધું એનાથી વિરુદ્ધ ચાલો તો સપોર્ટ નથી આપતો. તો આ ભાઈના પૈસા મેં સાત તારીખ બીજા મહિનામાં બે હજાર પચીસની અંદર દસ હજાર રૂપિયા લીધા હતા. અઠ્યાવીસ ત્રણના તારીખે અઠ્યાવીસ ત્રણ બે હજાર પચીસમાં મારા ખાતાની અંદર વીસ હજાર રૂપિયા લોક થયા. મેં બીઓબી ખાંડ બજાર સુરતની અંદર જઈને પૂછ્યું તો એવું એને એવું કીધું કે ભાઈ વીસ હજાર સાયબર ફ્રોડમાં છે તમારા પૈસા. મેં કીધું કેવી રીતે, કઈ એમાઉન્ટ, કે દિવસના, કોઈ વસ્તુનો જવાબ નહીં. ખાલી એક સ્ક્રીનશોટ આપ્યો ફોટો પાડીને, ભાઈ આ બે તમારા દસ દસ હજારની લીન થયેલી છે એમાઉન્ટ સાયબર ક્રાઇમના લીધે થયેલી છે, એ હવે તમે સાયબર ક્રાઇમમાં જાશો તો તમને ખબર પડશે. મેં બીઓબીને પૂછ્યું કે ભાઈ મારા પૈસા મેં તમને આપ્યા હતા તો તમારે મને કહેવું પડે ને કે ભાઈ આ ક્યાંથી થયા છે, શું થયા છે, કેમ થયા છે, મને મેલ બતાવો, કહો કે મેલ કર્યા હોય, મને ખબર નથી શું થયું. પછી કે અમારી પાસે જવાબ નથી. તો હું ત્યાંથી ગયો સુરતના સાયબર પોલીસ સ્ટેશન સાયબર ક્રાઇમની અંદર. એ બ્રાન્ચ પર જઈને મેં પૂછ્યું કે મારા આ એકાઉન્ટ નંબર છે અને આ પૈસા લોક થયા છે, શું થયું છે? તો મને એણે એક પાછો સ્ક્રીનશોટ આપ્યો, તમારા પૈસા દિલ્હી શહાદરા પોલીસ સ્ટેશનથી લોક થયા છે, ત્યાંના સાયબર સેલમાંથી, તમારે ત્યાં જાશો તો જ ખબર પડશે, અમને કાંઈ ખબર નથી. આ સ્ટેટ અલગ છે, ચાલો એના રૂલ્સ છે, નિયમો છે, મને કાંઈ ખબર નથી આમાં શું થાય શું નહીં, હું કોઈ વકીલ નથી, પણ મને આમાં ખબર નથી. હું તો થોડોક પણ ભણેલો કે કંઈક દોડતો હોઈશું કે વિડીયોમાં એક્ટિવ હોઈશું, પણ જે માણસ ખેતી કરે છે, મજૂરી કામ કરે છે, હીરા ઘસે છે, કોઈ બીજા નાના કામ કરે છે, એને ટેકનોલોજીની ખબર નથી, નિયમોની ખબર નથી, એ તો મરી જ જવાના છે. સરકાર નાના માણસોને મારવા જ બેઠી છે આ નિયમોથી, ચોખ્ખું કહું છું. કેમ? કેમ કે મારી સાથે થયું છે એટલે કહું છું ને, તમારી સાથે પણ થશે, ધ્યાન રાખજો. ક્યારેક ને ક્યારેક આગળ જતા વધવાનું છે. લોકો એમ કહે છે કે હજી તો શરૂઆત થઈ છે સાયબર ફ્રોડની, તો તો આગળ જતા તમે પણ ફસાઈ શકો. તો સેફટી રાખજો. અથવા તો તમારા જે ઓનલાઈન પૈસા લેવાના હોય, તમે જે સિટીમાં, હું એક્ઝામ સુરતમાં છું તો ગુજરાત લાગે, ગુજરાતની બહારથી પૈસા લેવાના હોય તો એક અલગ બેંક એકાઉન્ટ રાખજો, અને એક સેફટી છે. એ બેંક એકાઉન્ટ ફ્રીઝ થાય તો ચાલશે, પણ તમારે આખી જીવનની મૂડી જે ભેગી થઈ હશે ને એ લોક થશે ને તો પ્રોબ્લેમમાં થઈ જશે. હવે મારા પૈસા મેં એના દસ હજાર લીધા હતા એ ભાઈના, એ ભાઈએ જે કર્યું એ સાયબર ક્રાઇમ ત્યાંથી દિલ્હીથી શાહદરાથી જે કર્યું, એના દસ હજારની જગ્યાએ વીસ હજાર મારા લોક થયા છે.
હવે ત્યાં મેં દિલ્હી પોલીસનો જે નંબર આવ્યો, મેલ આવ્યો, એમાં મેલ કર્યો, આરબીઆઈને મેલ કર્યો, કોઈ જાતનો રિપ્લાય નહીં. એમાં એક વસ્તુ આવી કે ભાઈ તમે આમાં ફરિયાદ નોંધાવો, તમે આમાં કોલ કરો, તમે આમાં કોલ કરો. દિલ્હી શહાદરા સાયબર ક્રાઇમમાં ફોન કર્યો, દિલ્હી શહાદરા પોલીસ સ્ટેશનમાં ફોન કર્યો, બે કલાકમાં રિપ્લાય આપું, કલાક પછી કહું, કાલે કહું, કાલે ફોન કરજો, આમ કરજો. છેલ્લે એવું કીધું હતું એક ભાઈને કે તમારા આ ભાઈએ આ ટ્રાન્ઝેક્શન કર્યું હતું ને એટલે પૈસા લોક થયા છે, એને તમારી ઉપર કેસ કર્યો છે. અહીંયાથી મને ખબર પડી કે ભાઈ એક મહિનાની પછી કે મારા પૈસા મેં એક ટ્રાન્ઝેક્શન દસ હજારની એક સર્વિસ આપી હતી, ત્યાંથી લોક થયા છે. દસ હજારની સર્વિસની સામે મને ત્યારે ખબર પડી કે આ પૈસા મેં લીધા હતા એની સામે મારા વીસ હજાર લોક થયા છે, એની ઉપરના ટ્રાન્ઝેક્શન થતા હતા. તો મેં બેંકમાં મેનેજરને જઈને પૂછ્યું કે ભાઈ આ પૈસા મારા એટલા છે, આની લીધે આખું બેંક એકાઉન્ટ તો લોક નહીં થાય ને? તો એ કે નહીં, તમારા વીસ હજાર જ લોક લેશે. પણ મેં કીધું મારા તો દસ હજાર જ મેં લીધા છે આ તારીખને આ, તો એ કે એ તમારે હવે દિલ્હી જવું પડે. હવે વીસ હજાર રૂપિયા હાટું હું અહીંથી દિલ્હી જાઉં તો મારા વીસથી ત્રીસ હજાર પચાસ હજાર બીજા બગડી જાય. ત્યાં રહેવું જાવું, અને ખબર જ છે ત્યાં પોલીસવાળા કેવો રિસ્પોન્સ આપે છે. હું એવું નથી કહેતો ખોટું છે, અને ખોટું છે એવું લોકો કહે છે કે ભાઈ પોલીસવાળા કેવો રિસ્પોન્સ આપે એ બધાને ખબર છે. મેં કોલ કર્યા એટલે મને ખબર છે કે દસથી બાર વખત મેં કોલ કર્યા ને એક કલાક પછી કાલે કરું, આમ કરું, તેમ કરું, કોઈ રિસ્પોન્સ નથી આપતા. મેલ કર્યો, કોઈ રિસ્પોન્સ નથી મળતો. આવા તો કેટલાય લોકોના એમાં લોક એકાઉન્ટ લોક છે. આમાં કાંઈ આપણે કેસ કરવા જઈએ તો મરી જાય, મોટા પાડા છે એ જીતી જાય, કેમ કે એ પૈસા ખવડાવી દે છે. તમને આમાં ખબર જ છે. તો હવે આનું કોઈ સોલ્યુશન હજી નથી આવ્યું. આ મહિના પછી તો પાછા મારા ઉપરના જે પૈસા હતા એ લોક, આખે આખું ખાતું ડેબિટ ફ્રીઝ. બેંકમાં ગયો તો એમ કહે છે કે તમારા ટ્રાન્ઝેક્શન વધારે છે ને એની લીધે. તો એને મેં ગયા વર્ષના રિટર્ન આપ્યા, રાઇટિંગમાં આપ્યું કે ભાઈ મારી ઓફિસ નવી બનતી હતી તો આ ટ્રાન્ઝેક્શન આ બે મહિનામાં મારા વધુ છે, આ થયું તે થયું, કે આવતા વર્ષે કેટલી ઇન્કમ થશે એ પૂછે છે પાછા આપણને. આપણને ખબર હોય કે આપણે આવતા વર્ષે ઇન્કમ કેટલી થશે, કાલે ઉઠીને એક કરોડ થાય ને કાલે ઉઠીને કાંઈ ન મળે. ધંધો કરતા હોય એમાં ફિક્સ હોય ઇન્કમ કેટલી. તો મને કે તમારે કેવું જ પડશે કેટલી ઇન્કમ થાય. તો મેં અંદાજે લખીને આપી કે ભાઈ મારી આટલાથી આટલા લાખ સુધીમાં મે બી ટ્રાન્ઝેક્શન થઈ શકે. એ આપ્યું, બીજું ટ્રાન્ઝેક્શન આપ્યું, તો કે એક સાબિતીમાં એક માણસ જોઈએ છે પ્રૂફમાં. હવે મારા એકાઉન્ટમાં મારા પૈસા ખોલવા માટે કોઈ સાબિતીમાં માણસ જોઈએ. તો ત્યાં જેનું કરંટ ખાતું હતું એવા ભાઈની મેં સાબિતી આપી, એનું PAN card, Aadhaar card, sorry એનું આધાર કાર્ડ આપ્યું, એના બેંકનું એકાઉન્ટ આપ્યું અને એની સહી કરાવી. આટલા પ્રૂફ આપ્યા અને આજે લગભગ બેથી અઢી મહિના થઈ ગયા છે. જાન્યુઆરી સોરી ફેબ્રુઆરીની અંદર મેં પૈસા લીધા હતા, માર્ચની અંદર મારું એકાઉન્ટ લોક છું અને આજે સાતમો મહિનો અને ત્રેવીસથી આજે તારીખ છે ત્રેવીસ ત્રેવીસ તારીખ થઈ છે, આજ સુધીમાં કોઈ સોલ્યુશન નથી આવ્યું. બેંક નથી ડેબિટ ફ્રીઝ મારા જે હટાવ્યું કે ભાઈ મારે ઉપરના પૈસા જે છે વીસ હજારથી ઉપરના એ નથી હટાવ્યા, દસ હજારની જગ્યાએ વીસ હજાર લોક થયા છે એ નથી ખબર પડી, નથી દિલ્હીથી કોઈ દી ફોન આવ્યો મને. અને જે ભાઈ સાથે મેં વાત કરી કે ભાઈ તમારી સાથે આવું મેં કામ કર્યું હતું ને તમે મારી ઉપર કેસ કર્યો છે, ખોલી દો, તો કે મારો ભાઈ પોલીસમાં છે ને મેં આમ કરી લીધું છે, એની સાથે વાત કરી તો કે મને દસ હજાર તું પાછા મોકલ તો હું ખોલાવું. એટલે હવે આમાં મને બી કહે છે કે ભાઈ હું એ દસ હજારનો એ એમ કહે છે કે ડીડી કરીને મોકલ, પાછું ડિમાન્ડ ડ્રાફ્ટ. હવે એ પૈસા હું એને આપું તો વીસ હજારની જગ્યાએ મારા બીજા દસેય જાય.
આ તો લોક પડેલા છે. એ કે પછી હું અહીંથી કેસ હટાવું. કેસ નો હટ્યો તો એને મેં કીધું અહીંની પોલીસ સ્ટેશનમાં હું જાઉં, ગુજરાતમાં પોલીસ સ્ટેશને જાઉં, તમારી સામે વિડીયો કોલ કોઈ પણ પ્રૂફ આપીને હું અહીંયા કહી દઉં કે તમારી બેંકમાં મને જે કેસ છો છે એ રિટર્ન લઈ લો, મારા પૈસા જેવા વીસ હજાર લોક ખુલે એટલે હું તમારા દસ હજાર પાછા આપી દઉં, કેમ કે મેં સર્વિસ આપી હતી તોય પાછા આપવા એટલે તૈયાર છો, મગજમારી નથી કરવી. છતાં એ લોકો એવું કહે છે કે હું પોલીસમાં છું, તમે આ કરો, ડીડી મોકલો તો જ હું પૈસા પાછા ઓલા લોક ખોલીશ કે કેસ લઈશ. હવે શું વિશ્વાસ કરવાનો? એ પોતે પૈસા પોલીસવાળામાં હોય તો એ કેમ વિશ્વાસ ન કરે આપણી ઉપર? હું એવું કહેવા માંગુ છું, એ પોતે પોલીસમાં હોય તો મારી ઉપર કેમ વિશ્વાસ ન કરે કે ભાઈ આ પૈસા પાછા આપશે, નકર તો એની પાસે તો સત્તા હોય ને. એટલે આવા ધતિંગ હાલે છે, તમે ધ્યાન રાખજો. હવે મારા બીઓબી બેંકમાં છે, ત્યાં એક ભાઈ આવેલા હતા, એના બિઝનેસમાં સમજો કે પાંચ હજારનો કોઈ ડ્રેસ લઈ ગયું સુરતની અંદર આવીને, જમ્મુ કાશ્મીરથી કે વિદેશમાંથી કોઈ પણ જગ્યાએ. હવે એ ડ્રેસ લઈ ગયા, પાંચ હજાર તમારા ખાતામાં નાખ્યા ને ત્યાં જઈને એમ કહે છે કે આ સાયબર ક્રાઇમમાં ફ્રોડના લઈ લીધા છે પૈસા, આખું એકાઉન્ટ લોક. એ ભાઈના કંઈક અમુક લાખ રૂપિયા ઝાઝા હતા. એ કે મારો બિઝનેસ છે, રોજે આમાં યુપીઆઈ આવતા હોય, બે હજાર પાંચ હજારને લીધે આખે આખા એકાઉન્ટ લોક. એવો તો એસી નેવું કમ્પ્લેન ત્યારે હતી હું જ્યારે ગયો બેંકમાં. એવી ઘણી બધી બેંક છે અને ઘણા બધા પ્રોબ્લેમ થાય છે. સુરત નહીં, દિલ્હી, નાના નાના સ્ટેટ એકાઉન્ટ વાપરીને ખોટા ટ્રાન્ઝેક્શન કરતા હોય. એવું નથી કે તો ફ્રોડના બધાના ઓલું હોય, ફ્રોડ કરે છે લોકો, સો ટકા કરે છે, પણ જે ફ્રોડ કરે છે એની માટે નિયમ લાગતો જ નથી એવું લાગે છે. જે નાના માણસો છે, નાના નાના ટ્રાન્ઝેક્શન કરે છે, જે મહિને વીસ ત્રીસ હજાર કમાય છે, એને જ આ પ્રોબ્લેમ છે. જે લાખો કરોડો કમાય છે એ તો સેટિંગ કરી જ લે છે. એટલે સરકારને એટલી વિનંતી છે કે આ જે દાનત ખોટી છે ને એ સુધારો, નિયમો સુધારો. તમને એવું છે કે ભાઈ હું ફ્રોડ કરીને લાવ્યો છું પૈસા, તો પૂછવા આવો ને, મેં પ્રૂફ આપ્યા તમારી બેંકમાં. નાનો માણસ પણ પ્રૂફ આપી જાય છે, ત્રણ ત્રણ દિવસ ચાર ચાર દિવસ ધક્કા ખાય છે, કામ ખોટી કરે છે, ત્યાં પ્રૂફ આપવા આવે છે, તોય હજી કાંઈ કામ નથી થતું. આ બીઓબી એક બેંકની વાત નથી, કોઈ પણ બેંક હોય બધીમાં પ્રોબ્લેમ થાય છે. તમારા કોઈ પણ પૈસા આવી રીતે ફસાણા હોય તો કોમેન્ટ કરજો, એટલે ખબર પડે કઈ કઈ બેંકમાં પણ આવું ચાલે છે અને કેટલા કેટલા રૂપિયા લોકોના ફસાય છે. હવે આનું સોલ્યુશન શું છે? મેં કીધું એમ કે ઓનલાઈન ટ્રાન્ઝેક્શન તમારા સિટી, તમારા સ્ટેટ સિવાય કરતા હોય તો એક બીજું એકાઉન્ટ રાખજો, બેંક એકાઉન્ટ, એમાં કરજો. અને હું તો એવું જ કહું છું, હું તો કેશ જ કરીશ, બહારથી પૈસા આવે સીધા કેશ કરી લઈશ, કેમ કે આપણું એવું કોઈ કામ નથી મોટું, નાનું કામ છે ને મોટું થશે ત્યારે જોયું જશે, ત્યારે જીએસટી લઈ લઈશું. જીએસટી વાળાને લોક થઈ જાય છે તો નાના તો શું કામના સેવિંગમાં. એટલે હું આમાં એટલું જ કહીશ આ વિડીયોની અંદર. નેક્સ્ટ વિડીયોમાં હું એક લાવીશ, એક ભાઈ વકીલ છે, જે આ સાયબર ક્રાઇમનું આપણા લોક થઈ ગયા હોય પૈસા તો કેવી રીતે ખોલવા અથવા તો એ અનફ્રીઝ કેવી રીતે કરવા, સાયબર ક્રાઇમમાં આપણે તમે રિપોર્ટ કેવી રીતે કરી શકો. બટ આમાં નાના માણસો માટે તો મરવાનો જ વારો છે. દસ હજાર, વીસ હજાર, પચાસ હજારના લીધે આખા એકાઉન્ટ લોક થઈ જાય છે. આરબીઆઈ એવો નિયમ કાઢ્યો છે કે તમારી જેટલી એમાઉન્ટ હોય ને એટલી જ લીન કરી શકો. ભાઈ દસ હજાર મેં લીધા, આ ખોટા છે તો ખાલી દસ હજાર આખા એકાઉન્ટની, તોય આખા એકાઉન્ટ લોક કરી દે છે લોકોને. હવે એ જે હોય, બટ હું એ ભાઈને નેક્સ્ટ વિડીયોમાં અથવા તો એમાં પ્રેઝન્ટ કરીશ બીજા વિડીયોની અંદર કે ભાઈ શું શું આમાં કરી શકો. મારા તરફથી એટલી જ રાય રહેશે, કેશ કરી લેજો.
બાકી આમાં આપણું કાંઈ ચાલવાનું છે નહીં. તમારી સાથે આવું કાંઈ થયું હોય અથવા તમારા રિલેટિવમાં તો કોમેન્ટ કરજો અને લોકો સુધી શેર કરજો, અવેરનેસ ફેલાવજો. હું એવું નથી કહેતો આના લીધે, હજી કહું છું કે ખોટું થાય. આખો વિડીયો સાંભળજો, કોઈ પણ કટ લઈને, ક્લિપ લઈને કોઈ મીમ્સ બનાવે એનું નહીં જોતા, આખો વિડીયો સાંભળીને જ કહેજો. અને હું એટલે આ વિડીયો બનાવું છું અવેરનેસ માટે કે લોકો ચેતી જાય, કે બેંક બંધ કરાવવા માટે કે આ ખુન્નસ કાઢવા માટે એટલે નથી બનાવ્યો. આ વિડીયો એક અવેરનેસનો વિડીયો છે. આગળનો વિડીયો છે એ પણ અવેરનેસનો વિડીયો છે કે કેવી રીતે આની સામે તમે લડી શકો. બાકી ખોટી જગ્યાએ મત આપ્યા છે એટલે કાંઈ થવાનું તો છે જ નહીં. એ જેને લાગતું હોય એને ખબર જ હશે. નિયમો એના, ભક્તિ એની, મંદિરે એના, બધું એનું જ છે. બાકી છેલ્લે કાંઈ પણ કયો, કોઈ પણ વસ્તુ કયો, એટલે છેલ્લે જાતિ, જ્ઞાતિ, ધર્મ અને રામ નામ, આની ઉપર પતાવી દે છે કેસ. સમજી ગયા છો? ચાલો મળીએ એક બીજા વિડીયોમાં, ત્યાં સુધી રામ રામ.